વેરાવળ બાર એસોસિએશન દ્વારા તારીખ 18/3/2024ના રોજ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. આથી તમામ પ્રકારના દસ્તાવેજ અને નોંધણીનો બહિષ્કાર કરેલ હોય, જે પ્રકારે આવેદનપત્ર પાઠવી સૂચના પણ અપાઈ હતી. Bureau chief Sanjaybhai Rathod, Azad media live, Gir Somnath.
Registration ડિપાર્ટમેન્ટના નોંધણી નિરીક્ષકશ્રીએ તારીખ 7/3/24ના રોજ જે પરિપત્ર બહાર પાડેલ છે અને તેમાં જે જોગવાઈઓ કરેલ છે, જે જોગવાઈઓ મુજબ દસ્તાવેજની કામગીરી કરતા વકીલો અને પિટિશન અને બોન્ડ રાઇટર્સની જવાબદારી, પક્ષકારો જો ઇન્ટેન્શનલી પોતાની રીતે કંઈ પણ ખોટું કરતા હોય તો તેની તમામ જવાબદારી વકીલો ઉપર ઠોકી બેસાડતો જે તગલગી પરિપત્ર બહાર પાડેલ છે, તેનો ધી વેરાવળ બાર એસોસિએશને તારીખ 19/4/2023, સોરી, 18/4/2023ના સામાન્ય સભામાં સર્વાનુમતે ઠરાવ પાસ કરી અને તેનો સખત વિરોધ નોંધાવેલ છે. અને તે ઠરાવના અનુસંધાને ગઈકાલે અમે લોકોએ નોંધણી સર નિરીક્ષક શ્રી એટલે કે ઇન્સ્પેક્ટર ઓફ રજિસ્ટ્રેશન ગુજરાત સ્ટેટને સંબોધીને એક આવેદનપત્ર પણ આપેલ છે. અને
જી, આપનો પરિચય?
હું રીટાબેન એન ટાંક, advocate, વેરાવળ ગીર સોમનાથ જિલ્લામાં પ્રેક્ટિસ કરું છું અને સબ રજિસ્ટ્રાર રેવન્યુ પ્રેક્ટિસ કરું છું. અને આજ 7/3/2024થી જે ઠરાવ આવ્યો, જે વકીલોની વિરુદ્ધમાં છે કે અમારા માટે અમારું હિત જોખમમાં છે, એટલા માટે અમે દસ્તાવેજનો બહિષ્કાર કર્યો છે. કલેક્ટર ઓફિસે જઈ અને 18/3/2024એ પણ એક ઠરાવ આપ્યો છે. સબ રજિસ્ટ્રાર કચેરીમાં પણ એક ઠરાવ આપેલો છે. અને આજથી દસ્તાવેજની તમામ વકીલ મિત્રોએ સાથે મળી અને નક્કી કરેલું છે કે આજથી કોઈ પણ દસ્તાવેજ સબ રજિસ્ટ્રારમાં સાટા કરાર, રિલીઝ did, mortgage કે કોઈ પણ જાતના દસ્તાવેજ કોઈ રજિસ્ટર કરશે નહીં. અને અમને તમામ એડવોકેટને આ એક સાથે સમૂહમાં સાથે રહી અને કામ કરવું છે અને સાથે રહેવું છે અને સાથે સદાયને માટે રહેશું. એટલે અમને અમારું હિત જોખમમાં છે, માટે અમને ન્યાય જોઈએ છે. અને વહેલી તકે અમે અમારા તરફમાં તમે કોઈ પણ સુધારા વધારો કરી અને નવો ઠરાવ પાસ કરો એવી તમામ એડવોકેટ મિત્ર વતીની નમ્ર વિનંતી છે.